તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તો કે ટકાઉ ખેતીમાં શું શું જરૂરી છે તેના વિશેની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ટકાઉ ખેતી એટલે એવી ખેતી કે જેમાં ખેતીના એક કરતાં વધારે સંશોધનોનો ઉપયોગ કરી અને ખેતી કરતા હોય, જેથી ખેતીમાં કોઈ નવો પ્રશ્ન ઉદ્ભવે નહીં અને લાંબા ગાળા સુધી આપણી ખેતી ટકી રહે, જેથી ખેતીમાં વધારાનો ખર્ચ બચાવી શકાય. અને ત્યારે આપણી ઘણી જગ્યાએ સંભાળતા હોઈએ છીએ કે સંકલિત જીવાતો નિયંત્રણ, સંકલિત રોગો નિયંત્રણ અને સંકલિત પોષક તત્વોનું વ્યવસ્થાપન. આપણા ખેતી પાકોમાં કોઈ એક જ વસ્તુ કે પદ્ધતિનો ઉપયોગ કરવા કરતાં એક કરતાં વધારે વસ્તુઓ અથવા અનુકૂળ એવી બધી જ પદ્ધતિઓનું મિશ્રણ કરીને ખેતી કરવામાં આવે તેને ટકાઉ ખેતી કે સંકલિત ખેતી પણ કહી શકાય. ટકાઉ ખેતી શા માટે કરવી જોઈએ અથવા તેની જરૂરિયાત શું છે? ટકાઉ ખેતી અપનાવવા માટે કાંઈક એક પાક વાવતા એક કરતાં વધારે પાક વાવવો, જેથી જોખમ ઘટાડી શકાય. અને ત્યારે ટકાઉ ખેતી અપનાવવાથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહેશે, જેથી એકદમ વિસ્તાર દીઠ ઉત્પાદનમાં કે ઉત્પાદકતામાં વધારો થાય છે. આ પદ્ધતિની ઉપયોગ કરવાથી ખેતી ખર્ચ ઘટે છે, જમીનની ભૌતિક પરિસ્થિતિ સુધારી ફળદ્રુપતા વધારે છે અને જમીન બગડતી અટકાવે છે. અને ત્યારે મિક્સ પાક પદ્ધતિ કે પાક ફેરબદલીથી રોગ, જીવાત અને નીંદણનું નિયંત્રણ કરવું સહેલું છે. રોગ જીવાતનું કુદરતી નિયંત્રણ કરતાં પરિભક્ષી કીટકોની સંખ્યા વધશે, જેથી દુશ્મન જીવાતોની અસરકારક અને લાંબા સમય સુધી નિયંત્રણ કરી શકાય છે. પ્રદૂષણની માત્રા ઘટાડી શકાય છે. ટકાઉ ખેતીથી નિયમિત અને સ્થિર આવક મેળવી શકાય છે. ઉપરોક્ત મુદ્દાઓને ધ્યાને રાખી ટકાઉ ખેતી કરવામાં આવે તો ખેતીમાં ખોટ જવાની આવશ્યકતા રહેતી નથી અને પોતાના માટે અને પર્યાવરણ માટે લાભદાયી થાય છે. આ સાથે ટકાઉ ખેતીમાં મુખ્ય આધારસ્તંભો સંકલિત પાક વ્યવસ્થાપન, ખેતી પાકમાં કોઈ એક પાકનું વાવેતર કરવાના બદલે એક કરતાં વધારે પાક વાવવા, જેથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહેશે અને ઉત્પાદન પણ સારું મળશે. આ સાથે તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.